પહેલાં તો આપણું નામ આપણું તું નામ ભાંભણિયા ભદ્રશ્રી ગોકળભાઈ વરાછાથી શું સમસ્યા અમારી રજૂઆત તો અમારે એ હતી દોઢથી બે મહિના પહેલાં અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા બરાબર અને બહુ આકરી પડતી અમે ભરવામાં આવ્યો ફોર્મ કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી પણ સરકારશ્રીએ ત્યાર હજાર પાંચસો રૂપિયાની ફી જાહેર કરી હતી દોઢ બે મહિના થઈ ગયા હજી સુધી અમારી પાસે મળી નથી અને સ્કૂલનો એક એક હપ્તો આવી ગયો છે બીજો હપ્તો આવી ગયો છે સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે ફી બે હપ્તાની ફી ભરી દો તો એ નથી મળી એ માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે ને આવે પત્ર દેવા માટે આવ્યા છે હવે એવું જાણવા મળ્યું છે કે અમદાવાદ સિટી શહેરમાં ફાળવણી કરી છે અને સુરત સિટીમાં ફાળવણી હજુ સુધી કરી નથી આઈપી છે પણ કરી નથી હજુ હવે એ તો હવે એ તો આપણને ખ્યાલ નથી હવે અત્યારે તો અમારી પાસે હજી અમારા બાળકો સુધી નથી પૂછી એટલે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કેટલા વર્ષોથી હીરા ઘસી મારા સમજી એકવીસ વર્ષ થઈ ગયા છે હીરામાં પૂરો પરિવાર હા પૂરો પરિવાર સુરત હવે સરકાર પૈસા નહીં આપે તમે આગળ રજૂઆત કરશું અને માંગણી કરશું કે જે તમે બારે વાત કરી હતી તેર હાજર પાંચસો ની સહાય તો જે તમે વાત કરી છે અમારા બાળકો સુધી પહોંચાડી ગયો